નજીવી બાબતે હત્યાના પ્રયાસ સાથે હવે તો હત્યાની ઘટનાઓ પણ ખૂબ જ બની રહી છે. ત્યારે ગોડાદરામાં મોબાઈલ એસેસરીઝના વેપારીની હત્યા કરનારા કિશોર સહિત બેને crime બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યા હતા. તો બાઇક અકસ્માત જેવી નજીવી બાબતે થયેલી બોલાચાલીમાં હત્યા કરે હોવાનું સામે આવ્યું છે. સુરતમાં નજીવી બાબતે હત્યાના પ્રયાસ સાથે હત્યાની ઘટના બની રહી છે. તો શનિવારે એક વેપારીની હત્યાની ઘટના બની હતી. ગોડાદરામાં રહેતા મોબાઈલ એસેસરીઝના વેપારી ઘરગારામભાઈની ચપ્પુના ઘા મારી હત્યા કરાઈ હતી, જેમાં વેપારીની કમરના ભાગે ચપ્પુ મરાતા વેપારી ઘરે આવ્યા બાદ હોસ્પિટલ ખસેડાતા તેનું મોત નીપજવા પામ્યું હતું. આ મામલે ગોડાદરા પોલીસ સાથે crime બ્રાન્ચની ટીમે પણ તપાસ હાથ ધરી હતી. તો તપાસ કરી રહેલી crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે પર્વતગામ ચોરા પાસેથી એક કિશોર અને રાકેશ ઉર્ફે ગાંડો ફકીર રાઠોડને મોપેડ સાથે ઝડપી પાડ્યા હતા અને તેઓની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે શનિવારે રાત્રે 10થી 10:30 વાગ્યાના અરસામાં મૃતક વેપારી ધરગારામભાઈ સાથે બાઇકનો અકસ્માત થયો હતો, જેમાં જાહેરમાં વેપારી ધરગારામભાઈએ જોર જોરથી તેને ગાળો બોલતા આરોપી રાકેશે તેને જાહેરમાં ગાળો ન બોલવા જણાવતા તેને તમાચો મારી દીધો હતો અને ત્યાંથી ભાગી ગયો હતો. જેથી આરોપી રાકેશે ગુસ્સામાં આવી વેપારીને મારવાનું નક્કી કરી બાળ કિશોર સાથે મોપેડ પર વેપારીને શોધવા નીકળ્યો હતો અને પર્વત પાટિયા પાસે વેપારી પોતાની પેશન બાઇક લઈ પસાર થતો હોય તે સમયે એક્સેસ પર પીછો કરી ચાલુ બાઇકે પીઠના ભાગે છારાના ઘા મારી ઘુસાડી દઈ ભાગી છૂટ્યા હતા.
10:30ની આસપાસ ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘટના બનેલી, જેમાં મરણ જનાર ધરગારાભાઈ છે, એમની પીઠમાં ચપ્પુ મારીને બે ઈસમો ફરાર થઈ ગયેલા હતા અને પછી એ પોતાની સોસાયટી સુધી પહોંચ્યા. એમને તાત્કાલિક જ્યારે મેડિકલ સારવાર માટે લઈ જવામાં આવ્યા, પ્રાથમિક દ્રષ્ટિએ આઈપીસી 326 મુજબનો ગુનો રજીસ્ટર થયેલો. ત્યારબાદ સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયેલું અને 302માં આ ગુનો કન્વર્ટ થયેલો. આ જે અજાણ્યા ઈસમો આ રીતે મારીને જતા રહેલા, મર્ડર રજીસ્ટર થયું, તેની ગંભીરતાને ધ્યાનમાં લઈ અને crime બ્રાન્ચની ટીમો એમાં વર્કઆઉટમાં લાગી હતી. આ જે આખી ઘટના બનેલી એને ટ્રેસ કરતાં કરતાં હ્યુમન ઇન્ટેલિજન્સથી એક ઇન્ફોર્મેશન મળેલી કે જે બે વ્યક્તિઓ છે એ આ પ્રકારના વર્ણનવાળા અને આ વ્યક્તિઓ હોઈ શકે. એના આધાર ઉપર અમારી ટીમો વર્કઆઉટ કરતી કરતી છેક આ ઈસમો સુધી પહોંચેલી, જેમાં બે વ્યક્તિઓ અમે અત્યારે ડિટેન કર્યા છે, જેમાં એક છે રાકેશ રાઠોડ, જે પર્વત ગામનો જ છે, અને બીજો એક બાળકિશોર છે. આ બંને આરોપીની પૂછપરછમાં જે મર્ડરનું રીઝન હતું એ ક્લિયર થયું, જેમાં મરણ જનાર છે એ રાત્રે જ્યારે આ રસ્તા ઉપરથી પસાર થતો હતો ત્યારે આ બંને ઈસમો પણ સામેથી પેશન બાઇક ઉપર આવતા હતા. બંનેનો એક સામાન્ય અકસ્માત થયેલો અને એ કિસ્સામાં બંને જણા એકબીજાની સાથે ઝઘડ્યા. મરણ જનારે ગાળાગાળી કરી, જેથી આ જે રાકેશ છે એણે મરણ જનારને ગાળો ન બોલવા માટે કીધું, ત્યારે રાકેશ જે મરણ જનાર છે એણે રાકેશને એક લાફો મારી દીધો. આ વસ્તુથી ગુસ્સામાં આવીને પછી આ વ્યક્તિ મરણ જનાર છે ત્યાંથી જગ્યા ઉપરથી નીકળી જાય છે.
અને આ બંને આરોપીઓ એનો પીછો કરતાં કરતાં એક્સેસ લઈને એની પાછળ પાછળ જાય છે અને રસ્તામાં જ્યાં એને એકવાર ચાન્સ મળે છે ત્યારે એની પીઠમાં એને છરો મારી દે છે અને પછી એ સોસાયટી સુધી પહોંચે છે ત્યાં સુધી એનો પીછો પણ કરે છે. તો આ રીતે આ જે મૃત્યુની ઘટના બની છે એ આ રીતે બનેલી હતી. આ બંનેનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી.
બંને શું કામકાજ કરે છે?
બંને નાના છે, એક તો બાળકિશોર છે અને બીજો 19 વર્ષનો છે, એટલે હાલ કોઈ એક્ટિવિટી કરતા નથી.
જે ઝઘડો થયો હતો તે રસ્તા પર થયો હતો કે કોઈ જગ્યા પર થયો હતો?
રસ્તા ઉપર જ થયેલો. આ જે મર્ડરની ઘટના બની છે ત્યાં નથી, આગળ એ લોકોનો ઝઘડો થયેલો, સામાન્ય બાઇક એકબીજાને અડી ગયેલી, પછીથી મરણ જનાર તો જગ્યા પરથી નીકળી જાય છે, પછીથી પીછો કરીને એને પીઠમાં ઘા માર્યો છે.
પોલીસ કઈ રીતે હત્યારા સુધી પહોંચી?
ઇન્ફોર્મેશન મળેલી કે આ જે બંને જણા મારીને ભાગી ગયા છે એ આ લોકો હોવાની શક્યતા છે. અમારા ઇન્ફોર્મરથી અમને માહિતી મળેલી અને આ ઇન્ફોર્મેશન પીએસઆઈ ડીએમ રાઠોડ એમની ટીમને અને એના ઉપર પીઆઈ ઝાલાએ ક્લોઝ સુપરવિઝન કરી અને આ મર્ડર ડિટેક્ટ કર્યું છે.
મેડમ, કઈ સીસીટીવી ફૂટેજ હતા?
સીસીટીવી ફૂટેજ છે પણ એ તપાસ દરમિયાન હજી ઉપયોગી થશે એટલે હાલ રજૂ નથી કર્યા.
હા, તો crime બ્રાન્ચે નજીવી બાબતે વેપારીની હત્યા કરનાર બાળ કિશોર સહિત બે હત્યારાને ઝડપી પાડી તેનો કબજો ગોડાદરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.